એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશ્નર અરુણ મહેશ બાબુએ કલ્યાણનગર ખાતે ચાલી રહેલા રિવાઈવલ વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરાવ્યું હતું. આ દરમિયાન કોર્પોરેશનના અધિકારીઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વામિત્રી પ્રોજેક્ટને પુનઃનિયંત્રણ આ પ્રોજેક્ટને મુખ્ય ઉદ્દેશ છે કે વિશ્વામિત્રી નદીને પુનર્જીવિત કરવાનો છે. વડોદરા શહેર માટે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. પ્રોજેક્ટ અંતર્ગત નદીની સફાઈ, ઊંડીકરણ અને કિનારાના વિસ્તારોને સુધારવાનું કામ કરવામાં આવી રહ્યું છે.
અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી બાબતમાં ગઈકાલે રિવ્યૂ આપણે લીધા હતા. એમાં ડ્રેનેજની કામ, રોડ્સની કામ, સિટીના સ્વચ્છતાના કામ, ગાર્ડન કટિંગ ટ્રીમિંગનું કામ અને રોડ રસ્તા મેન્ટેનન્સની કામ ઉપર ભાર મૂકીને કામગીરી કરવાનો અમે નક્કી કર્યો હતો. અત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ પણ કેવી રીતે ચાલી રહ્યા છે એની નિહાળવા માટે અમે ટીમ સાથે આવ્યા છે. કામગીરી પ્રગતિ જે લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઇટ હેન્ડ સાઈડમાં જે પહેલાં પચાસ ટકા ત્રીસ ટકાની કામગીરી શરૂ કરી હતી, જે તે વખતે પહેલાં મુલાકાત લેવામાં આવ્યું. અત્યારે આપ જોઈ શકો છો કે એક બાજુ હંડ્રેડ પર્સન્ટ થઈ ગયું છે અને બીજી બાજુ close to about eighty eighty five percent પૂરું થઈ ગયું છે. ટીમના પ્રોગ્રેસ પ્રમાણે it is around ninety percent, but this is only for વિશ્વામિત્રીની બે પટ્ટો. કેચ the rain project મોટું છે, જે વિશ્વામિત્રી નદી સિવાયનું ડ્રેજિંગ, ડીસિલ્ટિંગનું કામ આજવા, પ્રતાપપુરા, દેના લેક અને સિટીની અંદર જે લગભગ ફોર્ટી ફોર્ટી સિક્સ લેક્સને રેજ્યુનેટ કરવાનું કામગીરી પણ એક સિક્વન્સમાં કામ ચાલી રહ્યા છે. ગઈકાલના રિવ્યૂમાં પણ વરસાદી ખાસને નિકાલ કરવા માટે પણ specific executive engineer, gutter line સાફ કરવા માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પછી રોડના અંદર જે ઢાંકણાઓ, મેનહોલ્સ ક્લીન કરવા માટે સુપર સકર મશીન સિવાયનું પણ કરવા માટે એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને ઓવરઓલ સ્ટોર્મ વોટર ડ્રેનેજ, એટલે ચાર અધિકારીઓ એના માટે રાખ્યા છે. અને જે એસટીપીઝ માટે નિકાલ થઈને પમ્પિંગ સ્ટેશન સુધી લઈ જઈને સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં કરવા માટે એ મહેશ વણકર પહેલાંથી જ કામ કરી રહ્યા છે. એટલે ડ્રેનેજ ટીમને થોડું સ્ટ્રોંગ કરવા માટે અને આ વખતે પુલ કદાચ ભગવાનને પ્રાર્થના કરીએ ના આવે, પણ એનાથી કેવી રીતે અમે પહોંચી વળીએ એના માટે આ કામગીરી કરવા માટે અમે કટિબદ્ધ છે. આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું કામગીરી કેવી રીતે ચાલે છે એનું રિવ્યૂ માટે અહીંયા ટીમ સાથે આવેલો છું. સાથે સાથ અત્યારે પ્રી મોન્સૂન અને અગાઉના બે દિવસનું પણ આગાહી છે, એટલે ક્યુઆરટી ટીમ્સ અમે રેડી કરી રહ્યા છે. આજે ઓર્ડર કરીશું જેથી કરીને દરેક રોડ્સ, મેઇન રોડ્સ, જે વડોદરાની અંદર મેઇન રોડ્સ છે જેની અંદર ઝાડ પડી ના જાય, મેનહોલ્સ, પીટહોલ્સ બધા બ્લોક ના થાય અને પડી જાય તો વહેલા તકે એને નિકાલ થાય એના માટે ક્વિક રિએક્શન ટીમ્સ બનાવવામાં આવશે, જેમાં ત્યારના ઝોનલ સિટી એન્જિનિયર નીચે ત્યારના જેઈ અથવા ડી અને એમને સાથ ફાયરના ટીમ અને ગાર્ડનના ટ્રીમિંગના ટીમ અને એક જેસીબી સાથે, અને આપણે ફ્યુચરમાં બોટ્સની પણ વિચારી રહ્યા છે, એ લઈને વહેલા તકે પબ્લિકનું નડતરરૂપ ના થાય એ બાબતનું કામગીરી કરવા માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આજે ખાસ કરીને વિશ્વામિત્રીનું પ્રોગ્રેસ જોવા માટે આવ્યા છે. આવનારા દિવસોમાં મોન્સૂન પહેલાં we will try કે વેટીવર ગ્રાસ અને એનું પણ સ્ટેબિલાઇઝેશન થઈ જાય એ બાબતમાં કામગીરી પ્લાનિંગ અત્યારે પ્રગતિમાં છે.
સર, જે રીતે તમે કામગીરી કરી રહ્યા છો કે તમે બધું ઇમ્પ્લિમેન્ટ પણ કરાવી રહ્યા છો, પરંતુ આ જેને પણ જવાબદારી સોંપશો એની ઉપર પણ કોઈ એવો અધિકારો છૂપો રાખશો કે આની પર ધ્યાન આપે? કારણ કે તમે કામ સોંપી દો છો પણ નથી કરતા, જેને કારણે જ નાગરિકોને આ પૂરનો સામનો કરવો પડે છે.
અગાઉ જે થયેલું એના ઉપર હું કમેન્ટ ના કરું, પણ આવતા વખતે આવતા વખતે આવું ના થાય એમને પ્રાર્થના કરીએ.
જી, હમણાં, યસ, હમણાં.
અને જે પણ અત્યારે માની લો રોડ્સ અને ડ્રેનેજ વચ્ચેનું ઇશ્યુઝ છે અથવા સંકલનની અભાવના કારણે કંઈ નાનું મોટું થયેલું હોય, એના ઉપર પણ અમે એક્શન લેવાનું શરૂ કર્યું છે. We have taken issue notices to the agencies અને કન્સર્ન એન્જિનિયર્સને પણ, અને આવનારા દિવસોમાં કડક પગલાં પણ લેવું પડે તો લેવામાં આવશે એની અંદર.